નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઘઉંના પોંકનું જાદરિયું. આપણે રેસીપી ચાલુ કરીએ એ પહેલાં મિત્રો, એકવાર સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી તમને આવા નવા નવા વિડીયો જોવા મળી શકશે. તો ચાલો આપણે ચાલુ કરીએ કે ઘઉંના પોંકનું જાદરિયું કેવી રીતે બનાવાય છે. મેં અહીંયા 500 ગ્રામ જેટલો ઘઉંનો પોંક લીધો છે. પોંકને દળીને કરકરો લોટ તૈયાર કર્યો છે. 500 ગ્રામ જેટલો લોટ છે. 350થી 400 ગ્રામ જેટલો ગોળ છે. દૂધનું ધાબું દેવા માટે 300થી 400 ગ્રામ જેટલું દૂધ લીધેલું છે. દૂધને આપણે થોડું થોડું ઉમેરતા જઈશું અને જાદરિયાનો જે લોટ છે એને આપણે મસળતા જઈશું. આવી રીતે ધીરે ધીરે કરીને થોડું થોડું દૂધ ઉમેરી પછી તેને મસળીને આપણે અડધી કલાક તેને મૂકી દેવાનું છે બરાબર દબાવીને. આ પ્રોસેસ કરવાથી જાદરિયું એકદમ સોફ્ટ, ટેસ્ટી અને પોચું બને છે. અહીંયા ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો. કોઈને વધારે ગળ્યું જોતું હોય તો એ 350ની જગ્યાએ 380 ગ્રામ જેટલો ગોળ પણ લઈ શકે છે. હવે આપણે આ રીતે દબાવીને 30 મિનિટ સુધી એને મૂકી દઈશું. 30 મિનિટ પછી જુઓ, આ રીતે આમ હાથેથી આપણે બધું છૂટું પાડી લેવાનું છે. ધીરે ધીરે આવી રીતે બધું છૂટું પાડીને જે ગાંઠો છે એ એકદમ અલગ કરીને બધું ચોળીને સરખું એક સરખું થઈ જાય ત્યાં સુધી આપણે એને છૂટું કરી લેવાનું છે. હવે આપણે એને એક મોટા વાસણમાં ઘી ગરમ કરવા મૂકીશું. અહીંયા મેં થોડું ઘી બાકી રાખ્યું છે, જો જરૂર પડે તો આપણે છેલ્લે તેને ઉમેરીશું. અહીંયા મેં ગાયનું ઘી લીધું છે. આપણે ઘી ગરમ થઈ જાય એટલે જે ગોળ લીધો હતો એ હવે આપણે થોડો થોડો કરીને ઘીમાં નાખી દઈશું બધો. હવે ઘી ગરમ થાય એટલે આપણે ગોળને પાયો નથી લેવાનો, પણ જ્યાં સુધી ઓગળે છે ત્યાં સુધી જ એને આપણે ગરમ કરવાનો છે. જો પાયો આવી જાય તો આપણું જાદરિયું કડક થઈ જાય, એટલે જ્યાં સુધી ઓગળે ત્યાં સુધી આપણે એમને ધીરે ધીરે હલાવતા જઈશું. જો, ગોળ આ રીતે બધો જ મેલ્ટ થઈ ગયો છે, ઓગળીને બધો એકરસ થઈ ગયો છે. હવે આપણે એમાં પેલું જે છૂટું પાડેલો જાદરિયાનો લોટ હતો એ આપણે તેમાં ઉમેરીશું. ઉમેરીને બધું મિક્સ થાય ત્યાં સુધી આપણે તેને ધીરે ધીરે કરતાં બધું હલાવી લઈશું. જો, આ રીતે બધું મિક્સ કર્યા પછી હવે મને તેમાં થોડું ઘી ઓછું લાગતું હતું, એટલે આપણે જે બચાવ્યું હતું એ એમાં ઉમેરી દીધું છે. પછી આપણે તેને એક નાની થાળી છે, ચોકી છે, એ જે તમને બરાબર લાગે એમાં આપણે ઢાળી દઈશું. ઢાળીને પછી આપણે તેમાં આવી રીતે નાના નાના પીસ પાડી લેવાના છે. ઘઉંના પોંકનું જાદરિયું તૈયાર થઈ ગયું છે. આ એક વિસરાતી જતી વાનગી છે. સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં રહેતા હોય એમને તો આ ખબર જ હોય કે કેવી રીતે બને છે, પણ જેમને નથી ખબર એને મિત્રો આ શેર કરજો, જેથી એમને પણ આ માહિતી મળી રહે. આ ખાવામાં તો ટેસ્ટી લાગે જ છે, પણ પોષક તત્વો પણ એમાં ભરપૂર હોય છે. તો મિત્રો, આવી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારું લાગે તો મિત્રોને પણ શેર કરજો.